વડોદરાની ડભોઈ એપીએમસીમાં ચૂંટણીમાં હવે ભાજપમાં જ આંતરિક જૂથવાદ ચરમસીમાએ છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ જાહેર મંચ પરથી ભાજપમાં ગદ્દારો હોવાનું કહ્યું. ભાજપના જ કેટલાક લોકોએ પાછળથી વિરોધીઓને મદદ કરી હોવાનું પણ ધારાસભ્યનું નિવેદન છે. વિરોધીઓની મદદ કરનારા તમામ મારી પાસે નામ આવી ગયા છે. ગદ્દારી કરતા લોકોને શૈલેષ મહેતાએ ખુલ્લો પડકાર પણ ફેંક્યો છે. ગદ્દારી કરવા નીકળેલા લોકો એક સીટ જીતીને બતાવે તેવો પણ પડકાર ફેંક્યો. આગામી 10 નવેમ્બરે ડભોઈ એપીએમસીની ચૂંટણી યોજાવાની છે અને એપીએમસીની ચૂંટણીમાં પ્રચાર દરમિયાન શૈલેષ મહેતાએ આ એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે એ દાવો કર્યો છે કે ભાજપમાં જ એવા લોકો છે કે જે વિરોધીઓને મદદ કરી રહ્યા છે.
જે કોઈ લોકો સામે ફોર્મ ભર્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જ કેટલાક લોકો એને પાછળથી મદદરૂપ થયા છે. જાહેરમાં કહું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવાનો. 10 તારીખે ચૂંટણી થશે ને 11 તારીખે એમને પણ ભાન થશે કે ભાજપની વિરુદ્ધ જઈને એમને શું મળ્યું. જે લોકો પોતાની જાતને કંઈક અલગ સમજીને ગદ્દારી કરવા નીકળ્યા છે, એમને અહીંયાથી ચેલેન્જ છે, એક સીટ જીતાડીને બતાવજો. તમારી 16 16 સીટ ભારતીય જનતા પાર્ટીની એપીએમસીમાં જીતવાના છે.
અને આજ મુદ્દે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, એક તરફ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા એ જાહેર મંચ પરથી એવી વાત કરી છે કે ભાજપમાં ગદ્દારો ભર્યા છે, વિરોધીઓને મદદ કરે છે. આ નિવેદન વિશે સૌથી પહેલા તો જાણવું છે અને કટાક્ષ કોની પર હતો તેના વિશે કોઈ વિગતો?
વૈભવી, સહકારી આગેવાનો કેટલાક જે ભાજપમાં છે એમના ઉપર આ કટાક્ષ હતો. શૈલેષ મહેતા કહી રહ્યા છે કે એમના નામ પણ મારી પાસે આવી ગયા છે. અત્યારે સ્થિતિ વડોદરા જિલ્લા ભાજપની નાજુક છે કહી શકાય એટલા માટે, કારણ કે હમણાં જ 15 જે એપીએમસી છે ભાજપે તમામ બેઠકો ગુમાવી છે. અપક્ષ લડેલા લોકો છે ત્યાં જીત્યા હતા અને એના કારણે ત્યાં સત્તા ગુમાવી. હવે ડભોઈની વાત છે ત્યાં સુધી ગઈકાલે આ સ્નેહમિલન હતું અને સ્નેહમિલનમાં ધારાસભ્યએ સ્ટેજ ઉપરથી એ વાત સ્વીકારી છે કે કેટલાક લોકો પાછળથી વિરોધીઓને મદદ કરી રહ્યા છે, જે ભાજપના જ લોકો છે વિરોધીઓને મદદ કરી રહ્યા છે. 10 તારીખે ચૂંટણી છે ડભોઈ એપીએમસી ની. આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યારે જે ધારાસભ્યએ નિવેદન કર્યું છે ખૂબ જ સૂચક છે, કારણ કે ભાજપમાં જે રીતે જૂથવાદ છે અને ભાજપમાં રહેલા કેટલાક લોકો વિરોધીઓને મદદ કરી રહ્યા છે એ અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જોવાનું એ રહ્યું કે 10 તારીખે જ્યારે ચૂંટણી થવાની છે ત્યારે ડભોઈ એપીએમસી કોંગ્રેસ પાસેથી છીનવીને ભાજપ લઈ શકે છે કે કેમ? અને ધારાસભ્યએ જે પડકાર ફેંક્યો છે સાચો પડે છે, પરંતુ જૂથવાદ ભાજપમાં ચાલી રહ્યો છે એ નિવેદનથી ચોક્કસ દેખાઈ રહ્યું છે. જી વૈભવી.
બિલકુલ માનુ, સાથે મંચ પર ઘણા મોટા નેતા પણ હતા, સહકાર સાથે જોડાયેલા નેતા પણ હતા, તો આ અંગે કોઈ રિએક્શન સામે આવ્યું છે ભાજપના નેતાઓનું?
વૈભવી, એક રીતે તો ધારાસભ્યના નિવેદનથી અત્યારે હાલ તો ભાજપમાં સોપો પડી ગયો છે. ખુદ ભાજપના ધારાસભ્ય પણ હાલ કેમેરા સામે તે બોલવાનો ઇનકાર કરી રહ્યા છે, પરંતુ જે રીતે સ્ટેજ ઉપર જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લાના મહામંત્રી, તમામ હોદ્દેદારો જે ઉપસ્થિત હતા એ સમયે આવું નિવેદન કર્યું છે ને એના કારણે રાજકીય મોરચે ખળભળાટ મચ્યો છે, કારણ કે ભાજપમાં જ કેટલાક લોકો છે વિરોધીઓને મદદ કરી રહ્યા હોવાનું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. ટિકિટોથી વંચિત રહ્યા અથવા તો પોતાના મનસુબા પાર નથી પડ્યા એવા ભાજપના જ લોકો વિરોધીઓને મદદ કરી રહ્યા છે એ અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી વૈભવી.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.